અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા ખાતે બેગલેસ ડે પ્રવૃત્તિ અંતર્ગત બાળ સંસદ રચના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષકોએ શાળા કક્ષાએ ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કર્યું. ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓએ મતદાન કરી ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધો. વિદ્યાર્થીઓમાં ભારતીય લોકશાહી પ્રણાલીની સમજ કેળવાય, નેતૃત્વનો ગુણ વિકાસ પામે, શાળા વ્યવસ્થાપનમાં સહભાગિતા વધે, સામાજિક વિજ્ઞાન વિષયના એકમ જેવા કે સ્થાનિક સરકાર, રાજ્ય સરકારની સમજ કેળવાય તે હેતુસર ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ ડિજિટલ એપ માધ્યમ દ્વારા ચૂંટણીના પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા. મતદાન પ્રક્રિયા દરમિયાન બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
મારું નામ અંશિકા છે. હું આજે આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. અમારી સ્કૂલમાં આજે બાળ સંસદની ચૂંટણી છે. એમાં મેં આજે ઉમેદવારી નોંધાવી છે.
મારું નામ નીલમ વાજા છે. હું આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષિકા બેન તરીકે ફરજ નિભાવું છું. આજરોજ અમારી શાળામાં બાળ સંસદનું આયોજન કરવામાં આવેલું અને આ બાળ સંસદનો હેતુ એટલો જ છે કે આપણું ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન EVM, જેનાથી લોકો માહિતગાર થાય અને એમાંય આપણા આ જે ભાવિ મતદારો છે, બાળકો, એ માહિતગાર થાય એટલા માટે અમે electronic voting machine EVM mobile application દ્વારા મતદાન કરવામાં આવેલું છે.
આજ રોજ અમારી આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં બેગલેસ ડે પ્રવૃત્તિ અંતર્ગત બાળ સંસદનું આયોજન હાથ ધરવામાં આવ્યું, જેમાં મતદાર જાગૃતિ અંગે વિદ્યાર્થીઓમાં મતદાન કેવી રીતે આપવાનું, ડિજિટલાઇઝેશન સાથે, બેલેટ સાથે કેવી રીતે આપણે ઉમેદવારોની પસંદગી કરવાની તે અંગેનું સંપૂર્ણપણે મતબૂથ તૈયાર કરી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને મતદાન કરી અને અમારી શાળાના મંત્રી, મહામંત્રી, ઉપમંત્રી અને વિવિધ સમિતિઓના જે સંચાલકો છે તેની પસંદગી કરી.